શીતળા સાતમ. શ્રાવણ વદ સાતમના રોજ સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નાહવું, આખો દિવસ ટાઢું ખાવું, ચૂલો સળગાવવો નહીં, શીતળામાની વાર્તા સાંભળવી. બે વહુ હતી, એક દેરાણી, બીજી જેઠાણી. રાંધણછઠનો દાડો આવ્યો. દેરાણી રાંધવા બેઠી. રાંધતા રાંધતા થાકી ગઈ. અડધી રાત થઈ. પારણામાં છોકરો રોવા લાગ્યો. નાની વહુ ધવરાવવા બેઠી. મોડી રાત સુધી રાંધીને થાકેલી નાની વહુને ઝોકા આવ્યા. છોકરો ધરાવતી તે ઊંઘી ગઈ. ચૂલો ટાઢો કરવાનું ભૂલી ગઈ. મધરાત થઈ ને શીતળામાં ફરવા નીકળ્યા ને ચૂલામાં આળૂટ્યા. શીતળામાં આખા અંગે દાઝી ગયા. એમણે શાપ આપ્યો, જેવું મારું અંગ બળ્યું તેવું તારું પેટ બળજો. સવારમાં જુએ તો ચૂલો સળગતો દીઠો. પારણામાં જોયું તો છોકરો મરદો દીઠો. વહુ સમજી ગઈ કે શીતળામાનો શાપ લાગ્યો. નાની વહુ ચોધાર આંસુડે રડવા લાગી. જેઠાણી મનમાં ને મનમાં રાજી થઈ, પણ નાની વહુ ઉપર સાસુને ઘણું હેત હતું. સાસુએ ધીરજ આપીને કહ્યું, વહુ, રડવાથી કંઈ નહીં વળે. તું શીતળામા પાસે જા, એ છોકરો સજીવન કરશે. આશીર્વાદ લઈ મરેલો છોકરો ઝોળીમાં નાખી નાની વહુ ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડી આવી, છલોછલ ભરેલી, પણ કોઈ પાણી પીતું ન હતું, ચકલુંય બોલતું ન હતું. વહુને જતી જોઈને તલાવડી બોલી, બહેન, ક્યાં જા છો? મને શીતળામાનો શાપ લાગ્યો છે. શાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું. તલાવડીઓ કહે, ભલે બહેન, પણ અમારું પાણી પીશ નહીં. જે પીએ તે મરી જાય છે. અમારા એવા શા પાપ હશે? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ જતા બે આખલા લડતા મળ્યા. બેઉ આખલાની કોટે ઘંટીના પડ બાંધેલા છે ને લડ્યા કરે છે. નાની વહુને જોઈને આખલા બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે? વહુ બોલી, શીતળામા પાસે શાપનું નિવારણ કરવા. આખલા કહે, ભલે, પણ અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. અમે એવા શા પાપ કર્યા હશે કે અમારું લડવાનું અટકતું જ નથી? વહુ તો આગળ ચાલી. વનવગડો આવ્યો. બોરડીના ઝાડ નીચે એક ડોસી બેઠી હતી. એનું માથું ઉઘાડું હતું ને ખંજવાળિયા કરે. વહુને જોઈને ડોશી બોલી, બહેન, ક્યાં જાય છે? જરા માથું જોતી જાને. વહુએ ડોશીના ખોળામાં છોકરો મૂક્યો. એ બેઠી માથું જોવા. ડોશીમાના માથાની ખંજવાળ મટી ગઈ. ડોશીમાએ વહુને આશીર્વાદ આપ્યા, જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. એટલી વારમાં તો ડોશીમાના ખોળામાં છોકરો સજીવન થયો. વહુ તો રાજી રાજી થઈ ગઈ. ઝટ દઈને છોકરાને ખોળામાં લીધો. વહુ તો સમજી ગઈ કે આજ શીતળામાં છે. એ તો ડોશીમાના પગમાં પડી, માતાજી, તમારા આશીર્વાદથી મારો છોકરો જીવતો થયો. શીતળામાં, તમે મારું પેટ ઠાર્યું. પછી કહે, માં, રસ્તામાં બે તલાવડી મળી. એમનું પાણી કોઈ પીતું નથી. એમના શા પાપ હશે? શીતળામાં કહે, ગયે ભવ બંને શોખીઓ હતી. રોજ કજિયો કરતી હતી. કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પાણી રેડીને આપે. એ પાપે એનું પાણી કોઈ પીતું નથી, પણ તું એમનું પાણી પીજે, એમના પાપ દૂર થશે. વહુ કહે, માતાજી, રસ્તામાં બે આખલા મળ્યા. એમની કોટે ઘંટીના પડ બાંધેલા છે. એમને કાયમ લડ્યા જ કરે છે. એમના શા પાપ હશે? ગયે ભવે બે દેરાણી જેઠાણી હતા. એ કોઈને દળવા ખાંડવા દેતા નહીં. એ પાપના કારણે એમની કોટે ઘંટીના પડ બાંધ્યા છે. તું એ પડ છોડજે એટલે એમના પાપ નાશ પામશે. નાની વહુ તો શીતળામાના આશીર્વાદ લઈ છોકરો રમાડતી ઘરે પાછી આવડી. રસ્તામાં લડતા આખલા મળ્યા. એમણે શીતળામાની વાત કરી, કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા. બંને લડતા બંધ થઈ ગયા. આગળ જતા તલાવડીઓ આવી. એમણે શીતળામાની વાત કરી અને પાણી પીધું. તલાવડી રાજી થઈ. થોડી વારમાં તો પશુ પંખીઓ અને પાણી પીવા લાગ્યા. વહુ છોકરાને લઈને ઘરે ગઈ. સાસુ રાજી થઈ ગયા, પણ જેઠાણીના મનમાં ઝેર રેડાયું. બીજા વર્ષે રાંધણ છઠ આવી. જેઠાણીના મનમાં થયું, હું પણ દેરાણીની જેમ કરું. એ રાંધવા બેઠી અને ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાતે શીતળામાં આવ્યા. ચૂલામાં આડોટ્યા. શીતળામાનું આખું શરીર દાઝ્યું. એમણે શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારે જેઠાણી પારણામાં જુએ છે તો છોકરો મરેલો દીઠો. જેઠાણી સમજી ગઈ કે શીતળામાએ શાપ આપ્યો. દેરાણી પેઠે એ પણ છોકરો લઈને શીતળામા પાસે જવા લાગી. રસ્તે જતા બે તલાવડી આવી. તલાવડી કહે, બહેન, ક્યાં જાય છે? જેઠાણી કહે, શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને. જેઠાણીએ રીસ ચડી, ગુસ્સામાં બોલી, હું કંઈ નવરી નથી. આગળ જતા બે આખલા મળ્યા. આખલા કહે, બહેન, ક્યાં જાય છે? શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને. હું કંઈ તમારા જેવી નવરી નથી. એમ કહીને જેઠાણી આગળ ચાલી. અઘોર જંગલમાં બોરડી નીચે ડોશીમાનું રૂપ ધરીને શીતળામાં બેઠા હતા. માથું ખુલ્લું હતું ને ખંજવાળિયા કરે. ડોશીમા કહે, બહેન, ક્યાં જાય છે? જેઠાણી બોલી, શીતળામા પાસે. જરા માથું જોતી જાને. જેઠાણી છણકો કરતા બોલી, હું કંઈ તારા જેવી નવરી નથી, મારો છોકરો મરદું થઈ ગયો છે. આમ કહી ચાલી નીકળી. જેઠાણી તો આખો દાડો રખડી જંગલના ઝાડવા જોઈ વળી, પણ ક્યાંય શીતળામાં ના મળ્યા. મોડી રાત સુધી રખડતી રખડતી થાકી ગઈ. છોકરો મોરદું લઈને રડતી ને કૂટતી ઘરે આવી. જય શીતળામાં, જય શીતળામાં. તમે જેવા દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો.